માધ્યમિક શાળાઓમાં રક્તદાનની જનજાગૃતિ માટે રેલીનું આયોજન છે. અમદાવાદના નિમા વિદ્યાલયમાં બાળકો સાથે આ વિસ્તારમાં જનજાગૃતિ રક્તદાન માટેની કેળવાય એના માટે એક સુંદર રેલીનું આયોજન થઈ રહ્યું છે. આખા ગુજરાત રાજ્યના તમામ મંડળના કર્મચારીઓ એક ઉત્સાહ હોય, એક આનંદ હોય એ રીતે રક્તદાન નમો કે નામના સ્લોગનથી તે રજીસ્ટ્રેશન કરી રહ્યા છે. આજ દિન સુધીમાં પંચાવન હજાર જેટલા કર્મચારી મિત્રો અને સમાજના સહયોગીઓએ નોંધણી કરાવી છે. હજુ ત્રણ દિવસ બાકી છે. દોઢ લાખ જેટલા રક્તદાતાઓ આ નોંધણી કરાવવાના છે અને અમે સોળ તારીખે એક લાખ જેટલું બ્લડ ડોનેશન ભેગું કરીને એક ગુજરાતના તમામ કર્મચારીઓ ઇતિહાસ રચવા જઈ રહ્યા છે.